ગુડ મોર્નિંગ મિત્રો. તો સવાર પડી ગઈ છે અને નીકળી પડ્યા છીએ વર્ક ઉપર જવા માટે. અને આજે શું કરશું કે ઈચ્છા તો થતી નહીં આજે, પણ છતાં કંઈક કરશું. ઠીક છે. છે અમારી રામપ્યારી રાઈડ ઉપર જવા માટે. કાલે વરસાદ પડ્યો તો મોસમ બી સારું ઠંડુ ઠંડુ છે. તો ગાઈસ, મિત્રો, 5 વાગી ગયા, નીકળીએ ઘરે. ઘરે નીકળતા નીકળતા યાદ આવ્યું કે જીરા પીવી, તો જીરા લીધી, પીને નીકળીએ ઠંડક કરીને. બાકી તમને એક રસ્તામાં વસ્તુ બતાવું, તો મળીએ રસ્તામાં. તમને હાલે જ કીધું ને, એક વસ્તુ બતાવું. તો એક વસ્તુ છે મારા રામપ્યારી. આ રામપ્યારી છે ને, આજે સવારથી મને દગો આલ્યો, સેલ બંધ થઈ ગયો છે. સવારની કિક મારી મારીને મારો પગ દુખી ગયો છે. પણ શું કહેવું હવે રામપ્યારીને, સવારની કિક દબાઈ દબાઈને મારો પગ દુખી ગયો. તો પહોંચી ગયા ઘરે અને જો કે ચા નાસ્તો પણ કરી લીધો છે, તો એ બોલવાનું આવતું નથી, પણ મૂવી જોઈએ છે અને ટાઈમ પાસ કરી રહ્યા છીએ. આ મારા પાછળ બેકગ્રાઉન્ડ છે, આ રોડ મેન રોડ જાય છે, આવું છે. એક નવા મહેમાન આવ્યા છે, જે આ છે મોટા મોટા મની પ્લાન્ટ્સ મમ્મી લઈને આવી છે દ્વારકાથી. એ મંદુ
नहीं उठा।
આ ટેણી છે ને, આ ટેણી મોટો ભાઈ, મોટો ટેણી છે. બ્લોગ બનાવવા આવ્યો તો નીચે, અને નીચે બધું બગાડ્યું કારણ કે લાઇટો છે નહીં. તકલીફ બહુ છે, પણ હવે કરીએ. તમે બહારનો સીન દેખાડું છું, રોડ ઉપરનો કેવો સીન છે. સોસાયટીમાં અંધારો જો, આ પાર્કિંગની લાઇટો ચાલુ છે, બાકી તો અંધારું અંધારું જ છે બધું અત્યારે. ખબર નથી ક્યાં.
ને જોડે દેખાડતો હશે, જુઓ. બહારના સીન તમને બતાવો, જો. આ મેઇન રોડ છે. આ અહીંયા શોપ્સ છે ઘર નીચે. તો જમી કરીને ધાબા ઉપર આવી ગયા છીએ અને મારો ચહેરો નહીં દેખાય કારણ કે અંધારું જ છે. તો બહારનો વ્યૂ દેખાડું તમને. તો કંઈક આ વ્યૂ છે નાઇટનો અમારા સિટીનો. બાકી તો જમવામાં સારું રહ્યું. અત્યારે હલકું ફુલકું નાસ્તા જેવું કર્યું છે. અને મમ્મી પપ્પા ગયા હતા દ્વારકા, તો ત્યાંથી અલગ પ્રકારનો હલવો લઈને આવ્યા છે, લીલા નારિયેળનો હલવો. તો ખાઈને બહુ આનંદ આવી ગયો, બહુ ટેસ્ટી જ હતો. કાલના બ્લોગમાં તમને એ બી બતાવીશ કે કેવો દેખાય છે. બાકી આજે બ્લોગ અત્યારે પૂરો કરીએ આજનો અહીંયા જ. બહાર જવું હતું ચાલવા, પણ થઈ ગયું છે મોડું, તો પોસિબલ કદાચ નહીં થાય. 10 વાગી ગયા છે. બાકી તો સિટી કંઈક આવું છે અમારું.
Yeah.